આખી ઓળમાં જેટલા રહ્યા ને બધાને કાપી નાખવાના, બધાને બધાને બાકી બાચીને બે. લે લે પેલો જો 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 પહાડ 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 પે નેર મકા લે, પે નેર મકા જો નેર મકા. અલે ઓ પહાડથી પકડ કે લે કાપવાનો ઈને ઈને બાચીને મેલો.
હાય અલે આ તારી, અલે મારા આઢું હતું લે, અત્યારે કરી તો મજાકમાં મૂડમાં હતા. અને આ નારે કાપવાનું પેલાને કાપ્યો, પેલો નેર હોમું દોડ્યો. શીખર કાપવાનું કને વાતો કરી? ચોક ઝઘડો કરીને તો નહીં આયા રે. અરે આ ઝઘડા કરીને કોકને મારી ના હતા તો મને હાલવા આવશે. મારે વાહમાં જવું પડશે, કોકને બોલાવવા પડશે. જલ્દી જલ્દી જવું પડશે મારે.
લે કાપ કે લે કાપ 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 કાપ. એ પેલા જો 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 જો.
મારે શું કરવું લે અડધી રાતે? હા હા ચંદુપાન ઘેર આવ્યું, ચંદુપાન ઘેર જવા દે, યોન ઉઠાડું, એના કોઈક મદદ કરી તો થોડી. અલે ચંદુભા, આ ચંદુભા, ચંદુભા, આ ચંદુભા,
હા
અલે બહાર આવજો જલ્દી, બહાર તો આવો યાર, બહાર આવજો. લે એકદમ મારા ઘેર હેડો, મારા ઘેર યાર, મારા આઢું આયા.
બોલે જણિયા તમ તમારા ડોયા તેમાં મારું લેવા દેવા યાર.
ઓ અલે હેડો કે યાર મારા ઘેર યાર.
હું એટલે આઈને શું કરું પણ
અલે એ તો શું કરી યાર ઊંઘમાં યાર, કોકને કે કાપી નાખું મહી નાખું ને એ બધી વાતો કરે યાર.
શું કરે? એ તો ચોક લડીને આયા છે તાન.
કોક લડીને આવ્યો કે એક જણે તો કે મારીને આવ્યો, હજુ કે બીજા કે નો નેર ઉપર દોડે ને એવું બધી વાતો કરે યાર.
માર નહીં આવું યાર,
મને યાર બીક લાગે છે કે આવા કેસમાં હલવા દે તો હું તો પોલીસ સ્ટેશન ભેગો થઈ જાઉં કે યાર.
તમારે જોવાનું, તમારો આઢું.
હેડો કે યાર તમે યાર કોક તો કરો યાર.
ના હું નહીં આવું.
હેડો હેડો ચોકન જવું.
ના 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 તમે ત્યાં જો જો તમે ત્યાં ઘેર જો. મારે યાર ઉજાગરો ચાર દાડાથી.
અલે તમે મારા ભાઈ યાર આવું કરો યાર,
એટલે ભાઈનો આડું ના ચાર દાડાથી નોકરી લાગ્યું તે ઉજાગરો જબ્બર લાગે.
પણ ભાઈ થઈને તમે આવું કરો એ મદદ નહીં કરતા યાર ભાઈની તમે.
ના ના તમે આઢું તમારા ઘરે આયા છો તાન તમે.
અને હેડો કે યાર તમે આવું કરો પણ તમે
ના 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 યાર કહું તો યાર હું થાક જબ્બર થાક લાગા જો તન.
હેડો કે યાર, મારે યાર જરૂર પડે એટલે તમે આવતા નહીં.
ના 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 મને યાર ઊંઘવા દો. ના ના
હા હા અરે ભાઈ થઈને હવે ખરા તારે કોમમાં નહીં આવતા ને. પેલો મારા આઢું ઓના છોકરાના લગ્ન હતા ને તો પચાસ હજાર રૂપિયા કાઢી ના લે, મારા છોકરાના લગ્ન હતા ને તો પચાસ હજાર રૂપિયા કાઢી ના લે. પણ તમે હા ખાઈ જાઓ, તમારો વારો આવશે. અરે પણ ઓને તો વારો આવતા આવશે, પણ અત્યારે હું શું કરું? હા હા ના હોય તો પેલા ઘટુ પણ ઘેર જવા દે મને. હવે ઈરાક કોક રસ્તો કાઢી આલશે મને.
મેં બધા લીધી હતી ને એટલે આપણો તો કોમ પરફેક્ટ થઈ જ ગયું.
હા, કોમ તો થઈ જ જાય કા.
હવ રે.
હેડજો માર ઘેર.
શું કરવા?
અરે મારા આઢું આયા યાર.
મારે રોજ હું કરું?
યાર ચેવું ચેવું બોલીએ તો
ચીવ ચીવ બોલે
કે કાપી નાખો ને પેલો નેર ઉપર જો એને કાપી નાખ્યો ને દોડ્યો દોડ્યો કાપો કાપો એવું બધું બોલી.
એમ નહીં. તમારે આઢું ચાના આયા તે
હમણાં રાતે જ આયા અહીં.
અંધારા રાતમાં આયા?
હોવ ખબર નહીં હવે તો હું કરવા આયા, ભેગા થવા
શું કરવા આયા?
કટુભા
હા,
આયા એમ કીધું મને તો.
નક્કી મને લાગે ઝઘડો કરીને આયા હોય.
ચમુ કે આયા?
એ તો કે કાપી નાખું ને પેલી એ કરી નાખું ને નેર ઉપર કાપી નાખ્યો ને દોડ્યો દોડ્યો ને કાપો કાપો એવું બધું કે.
મજાકમાં ના કહેતા હોય.
એટલે મજાક નહીં કરતા યાર તાણ એવું બધું કઈ યાર.
શું કહેતા? કાપી નાખું પકડો એમ ના.
ઓહો એવું બધું કહેતા હતા.
હય, એટલે એમ નહીં આયા છો, કોઈને મારીને તો નહીં આયા કે?
હે હે અમને હાથ બાદ મિલાવ્યો છે, શેટા બે બે મર્ડર બર્ડર કરીને આયા છીએ ને,
એ તો ખબર નહીં હવે.
હા, પછી એમ નહીં, તમારે અંધારી રાતમાં આયા બોલો.
હાથ બાદ મિલાવ્યો છે, આપણો મોય આવી ગયો પંજ્યા.
ન કોઈના ઘેર આટલી રાતે મહેમાન ના આવે તમારે ઘેર
વાહ,
ભેગા થવા તો આવે કે યાર,
ભેગા તો પણ આટલી રાતે તાન
એ વાત સાચી.
રાતે કોઈ ના આવે
પણ તમે હેડક મારા અંગાત યાર.
તમે અંગાત આવીએ પણ યાર અમારે હલવા ના થાય.
કોને ના હાલવા થાય યાર.
તાન હવે એમ નહીં, એરા લડીને આયા તો અમારે હલવાન થાય કે તમે પોલીસ આવે તો અમારે ઘેરે આવે પોલીસ તો
પોલીસ તો મને પકડી જાય એનું હું યાર.
તમારે પકડ અમારે પકડે.
અને અમને પકડે તો
આવું ના કહેવાય યાર, મને બીક લાગે યાર જબરજસ્ત.
હા કોક કોક ને મારી નાખે અહીં.
બીક લાગે તે પણ યાર ઈવન પેલા પૂછવું પડે કે ઈવન પેલા પૂછીને ઘરમાં પહેવા દેવાય.
હા કોને એટલે આઢું તો પછી ત્યાં કહું કે તમે શું કરીને આવ્યા હોય.
એ તમે આઠું
તાન મહેમાન તો આવે યાર, રાતે આવે.
મહેમાન તો આવે એ તો સાચી વાત.
તાન
નક્કી અરે મર્ડર બર્ડર કરીને આયા, કોક ને મારે.
અચ્છા, ચોકોક ને તો મારીને જ આયા બોલો. અને લાગે પા વિલન જેવા રહ્યા.
હેડજો તમે મારા અંગાત, તમે મારા અંગાત હેડજો.
વાહ,
તમે અંકલ
ઓહો
ના માની આબુ, મને તો બીક લાગે.
હેડો તા શંભુ ચમ
પોલીસ આવીને મને લઈ જાય તો.
અરે ના લઈ આપણે તઈને તઈને જઈએ.
ના માની આબુ.
હેડો હેડો કે યાર.
હેડો તઈને તઈને જઈએ હેડો. એટલે એકલા ભાઈને એકલો ના મેલાય.
એટલે હા લેડો.
તાન યાર.
તાન ખરાબ સમયમાં સાથ આલવો પડે.
મારું બેટું પેલો ટીકનો કહેતો હતો કે રોજ તારા ખેતરમાં ભૂંડ આવી ભૂંડ આવી, આજ તો જોઈએ કે ભૂંડ જ ના દેખવાનું. શી કે યુવાને ઓનલાઈન ખબર પડી જાય હું કે ખેતર ધણી આવવાનો, કે આજ તો ભૂંડ જ ના આવ્યો. વાહ, ના જવું એ દાડ આવે ને જવું એ દાડ તો આવતો નહીં. આ ધક્કો પડ્યો. એટલે હું તો જેનો પણ આઢું આવ્યા હતા ઇવન ઘરમાં કોઈ જવા દે, દેખાતા નહીં. શીખા છો જ્યાં આ કટનું તો ખૂનનું
જો લે, જો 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 જો, પકડ પકડ પકડ, કાપી નાખ કાપી નાખ કાપી નાખ કાપી નાખ જે લે,
કટનું ખૂનનું આ મારું બેટું. અને કોને અને કોને કાપી નાખવાનું ગયા?
કાપી નાખ. એ તું આગળ ના રાખ, તને કાપી નાખે લે.
ઓ ઓય
લે પેલો કાળો જે લે,
ઓય, મુંડું અંબાણી બોલ ને કે એક નામે બધા દોધ પાડી નાખી તાના.
જે લે. એ વચ્ચે ના કી નકા બે જતો રહ્યો રાખજે, મય નાખે યા કાપી નાખે.
અને આ આ તો જેણો પણ આઢું પડે નકર હમણાં હાલ એકથી ધોકા હમણાં હાલ ઉના પસરા પોસરા કઈ નાખી હું હમણાં.
એ જલ્દી આખું જાકે લે, કાપી નાખે.
ઓય ફોન નાખો, ભોંડું ફોન નાખો.
ઓ એ કાપ્યો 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 કાપ્યો.
ઓય અને ઊંટ. અને આ જેણો ભાઈ અને તો છે બા
આ જો જો
હું એટલે કુલે કે લે? ઓય ઓય,
આ કાપ્યો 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 કાપ્યો.
એટલે એટલે હું હમણાં હાલ આ મહેમાન પણ ને હમણાં હાલ હું પગ ને પગ ભાજી નાખી હું હમણાં,
ઓય પેલા ધાબા વાળા કે આઘું લે લે કપાઈ જા.
અને ભાજી નાખું ના કુલે કુલે કાપી નાખવાનું કઈ તું મને કઈ? હા, અમદાવાદ મારી નાખી હમણાં હાલ. બોલે બોલે બોલે, બીવાઈ ગયું, બીવાઈ જાય મને ખબર ના.
આયુ
હે, આ તો બાહુ કે જીવ. અરે મોનલ મોનલ ને કે જો હમણાં હાલ ધોકા સાથી બાથી હમણાં ચીરીને ચાર કટકા કઈ નાખી.
આય વચ્ચે ના લે કાપી નાખે.
બોલે તાની દવા કરું હું બોલે બોલે તું કોને કાપી નાખવાનું કઈ બોલે.
અરે ઓના માટે તો તને દવાખાની ની અંગરે લે.
આ ભલે તારું દવાખાનું હું કાઢું બોલે બોલે હો. આ તારો તારો જીવન બે હું કાઢું બોલે બોલે
આયો જો કાપી નાખ્યો કાપી નાખ્યો. અલે આ પેલો કાઢીએ જે લે લે પેલો કાઢીએ જો
બોલે હો. તારું જીવન બે હું કાઢી નાખું હાલ જ.
લે દોડ લે ચેડી દોડ
આ તારું ચેન ને બે હું બધું કાઢું બોલે બોલે હો.
લે પકડ કે લે.
થા ઉભો થા, થા થા ઉભો થાજે, થા ઉભો થા. બોલે તું કાપી નાખવાનું કહેતો કે બોલે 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 બોલ બોલ. એકટી નાખની બૈરા તોડી નાખી હોવા નાખજે.
આ કાપ્યો
થાજે ઉભો થાજે. કોને કાપે? થા ઉભો થા
આજો
ઉભો ને છે ને. બોલ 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 તો બોલ બોલ તો ને કેટલી નાખી હા કાઢતા છે હમણાં.
આ કાપ્યો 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 કાપ્યો
ઉભો ને છે
પકડ લે.
તારું પકડને મૂકવાનું. બોલ બોલ જે બોલ.
આજો કાપ્યો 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 લે દોડ લે પેલો જલે પકડ.
હે બોલે બોલ આમાં.
આજો
આ તો એમ બોલે ને નાકમાં બોલે કોણ?
લે પકડજે લે પેલો જે કાઢ્યો.
મોટું કોનું કર કર આમાં બોલ બોલ જે બોલ.
આજો
ને આનો
લે પકડજે.
ભાઈ અરે આ તો આ હું વચમાં હલ્યા
આઈ ગયો.
હા, કોણમાં નાક મને હવે હું કોક કરવું પડશે. માં હવે બોલ બોલ ના કરે ને ગોદામ નાખીને તો એટલે મહી નાખી હમણાં. બોલતું નહીં. આ બોલી મને આ તો તું જેનો મને નાખું એટલે હું કોઈ કહેતો નહીં તને. એકલી નાકની હા કાઢ નાખી હમણાં.
લે વચ્ચે ના લે કે તારું કાપી નાખશે.
અને આ હું ક્યાં કાપી નાખું, મારી નાખું,
નહીં બચી લે, નહીં બચી.
મને કઈ નહીં બચી. બોલતો નહીં, એકલી નાકડી મારી નાખી હમણાં હોય ના હોય.
ઓય આગળ લે, કપાઈ ગઈ હમણાં.
એટલે મને આજ નોમાં કરે આ તને કોઈ હાય ને કોને કે હાય લ્યો
ઓય ચેતી જજે.
મને કે હા, આ તો બોલતો જ નહીં.
લે વચ્ચે આગળ જતો રે, નકર ડીજે વગાડી વગાડી કાપે લે. એક સાઈડ ડીજે વાગતું છે અને એક સાઈડ તારું કપાતું છે.
છે નહીં કાપે.
કપાઈ ગયે લે.
અરે હજુ તો કાપી નાખવાનું કે લે.
નહીં બચી તું, નહીં બચી.
એટલે હું દવા કરું કો
તને ડોક્ટર અને એક લે દવા બા કશી બદલા નહીં આવે લે.
બોલે બોલે.
આ કાપ્યો.
અને હજુ કાપ્યું બાપ્યું કોને કે આવ્યો? બંધ થા, હજુ કહું બંધ થઈ જા.
એટલે આ બે દાડા દોઢસો કાપી ના આવ્યું.
હા, દોઢસો જણ મહિના છે. અને આ મેં તો નહોતા માન્યા, આ તો મને મહિના કેમ આનું?
અને હજુ ત્રીજા દા પાંચસો પૂરા કરવાના.
હા, પાંચસો? હા હા, કોઈ ખબર નહીં પડતી હું ના.
એ મહેમાન તમે ઘેર જ ગયા છો, જતા જ નહીં રહ્યા ને?
ક્યારે જ ઊંઝા હઈ યાર.
જાઉં ગયા.
તન અલે તારી, અલે આ કાર્યો ચોઈ આવ્યો એકણ.
હા. કોણ? હા.
અલે જગતો પા યાર.
અલે ઓલે અલે ઓય અલે પકડ પકડ પકડ.
લે એ જગતા અડે નહીં.
હા
અરે આ મર્ડર કરીને આયા હે લે.
ઓલે અલે
અને મને મારવાનું કહેતો હતો.
અલે એક મર્ડર કરીને આયા તા, નોમ આવશે હમણાં.
કોકને મારી ના આયે રે.
એ બોલમાં કરતો મોઢામાં ગુસ્સો ખોસી નાખ્યો.
અલે
અલ્યા પણ મર્ડર કરીને આયેલા
જો હા,
અને મારા આઢું કને બંધે
લો.
હું મન કે મારી નાખું, કાપી નાખું, દોઢસો કાપી નાખ્યો એમ કહેતો હતો.
ચમ? અલે તને નતા કહેતા ને કે હાલ
અને
ઓય
હમણાં.
એ જાનુમાં આ તો તમારે આઢું હોય ને એટલે હું કોઈ કર્યું નહીં, ને કમરે હાલ પટાઈ લ્યો.
હા તે પટાઈ નાખજે.
અલે હવે આવ.
આખા ગામમાં મને કોઈ બોલતું નહીં,
તને નહીં કીધું.
એ જગતા આવું કર્યું
બંધી નાખે.
છોડજો છોડજો.
તમે બધું છે એનું કોને બોધે તાન?
નહીં હું બોધીને જોઈ યાર.
હું
આ કાળિયા બોધ્યું.
ચમ કે બોધે?
મને કે મારી નાખું, કાપી નાખું, કે હાલ કાપી નાખું, એવું બધું કહેતો હતો.
અલ્યા ન્યાસા બંધેલું રહ્યું યાર, આટલે છોડો કીધી.
અરે આ જેવા કે કોકને મારી ના આયા.
ઓય સાડી ત્રણસો મારવાનો.
જો બોલે
અરે નહીં લે.
અલે હવે એટલે મર્ડર કરીને આયા એટલે નોમ
આયા કરે ખબર
હા,
આવશે લે.
હે? દાડા કોકને મારીને અત્યારે બોલા બેકરા આયા.
અરે મેં હું વગેરે મને કે ખબર, કાપી નાખું, મારી નાખું,
હા
અરે
ઓમ કરી નાખું, તેમ કરી નાખું એમ કહેતા હતા.
સોરા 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 જલ્દી
તે હું મોટામાં ડૂચો ગાળી દીધો.
મરી જાય યાર.
હું આ મને કે માનું આ તો જેનો ભાઈ નાખું એટલે એને મેં કોઈ કર્યું નહીં ને હાથના પગ બધું ભાજી નાખો.
આમાં નામ કોનું આવે? આપણું આવે. ઓને દાડા કોકનું ખૂન કરી લાગે.
તો આપી દેજે, બાકી નાખો એટલે મારા આઠું એ રહ્યો.
અરે આઢું રે.
જેનો બા હજુ મોન નાખું એટલે ખાલી હાલું. હા,
અરે તમે બે કા લડવા પડી મ
અને આની આ કાપી નાખું, મારી નાખું એમ કહેતું નું.
તું કાપી નાખો.
એટલે હું તો છોડી યાર.
અને બંધી નાખવાનો તો
અરે બાબુ હતા લે, મર્ડર કરીને આયેલા હી.
ના બોધાય રે.
તમે આગળ હું એક ગાનું ખાલી આગળ
અરે ઓય પકડ
ઓય ચપી જાય.
અલે એ
જાણવા પકડ.
આગાનું ખાલી આગળ હાથ ભાજી નાખું.
અરે દયા નહીં કરે. લાકડ લઈ લે, લાકડ લઈ લે, ખોટું લઈ લેજો.
કઈ નહીં યાર, ચરબી કાલી
ચરબી કાઢા દેવાનું હોય મહેમાન આય રે.
તો મને કે મારી નાખું એમ કે.
કોઈ તને કીધું?
બસ
ઓય તને કાલ આયા હમણાં કે અંગાત ના આવું ના કર્યું તું.
ઓય ચપકા લે.
અરે અરે કોકનું સાપરું વાગશે તમે સાપરું.
બાબા જલ્દી આ બધા તને ખબર નહીં
હું હું હું
અરે ઓય જાણવા દેશા ને કઈ યાર
પડે. હા,
અલ્યા વાગી લ્યા
અંધારા એને કો મારો.
અલ્યા હું અંધારા પર આવું કરાય, મહેમાન હતો.
લાગ્યો મારું.
અરે મહેમાન જગતા તીએ સીધો રે કે.
હા,
આમાં જો કોઈની શરમ નહીં રાખે. તમે આગળ ના કરો, આગળ તો તમે ના તમે લઈ લેવ.
અરે અમે જો છો અમન અમન બે લે તામ પાસે કો વાના દઈ
આ
મહેમાનની ખબર પડે
લે ના દેવાય લે કોઈને
અહીંયા તમને
કાલ ઉઠીને એમ નહીં, કાલ ઉઠીને આમ ગોમ ના કહી જાય કે મહેમાન મહેમાન ગતિ આવતા ને માર્યા કે એમ ગોમ નહીં.
તારે.
તાણી યાર.
તો ભાઈ યાર શું બોલી આ તો
એ તો ચારો પણ સવારે કહી દેવાની રે ઉભા થાય એટલે.
તમે યાર જગાજો હાલના જો બોલો
ઓય હારી તારી સમય બચી જાય છે, ચિયા લિસ્ટમાં આવી જાય જોજો.
અરે અરે અરે
બતાવી દઉં
એનો ઉઠાઈ ગયો ને
આ જો, એ ચપકા લે, આવું કરજો આવું
જગા.
અલ્યા લઈ જવાનું નહીં.
ચોકણ
ચોકા લઈ જાના,
એ
અલ્યા હા, આ તો હું તો લઈ જવાનું કે.
એ તું માન દે માન
ચોકા લઈ જાના.
ચપકા લે, એ
માન માન
અરે ઓય ઉભા કરવાના.
ચપકા.
અરે મહેમાન,
એ આ જો
અલ્યા ઊંઘવા દો મહેમાનને, મહેમાનને ઊંઘવા દો.
ઓય મહેમાન,
ના હે ઊંઘવા દેવા, ઊંઘવા દેજો.
એ એ ના ઉઠે. તમે આગળ જો
ઓય
એ દેહો ને લે.
અલ્યા એમ નહીં, એમ નહીં, આગળ દો, હું ઉઠાડું, આગળ દો,
ડાયરેક્ટ કરીએ.
બ્યો ખાલી
આગળ દો.
ઉભા ઉભા
ઓય મહેમાન અડતા નહીં, અડતા નહીં.
આ જો,
અરે ઓય
એ એ પૈસા લે.
જાગે જાગે
કોબરો બોબરો બધું નાખી દીધું લે.
ઊંઘતા જ નહીં જોજો અરે ઉઠ્યા.
લે જાગે.
હા જગતા, લે તું આજ ચાપોડ કરવા નથી જવાના આપણે.
હા, એટલી ના પે તારું મોઢું માની જા.
ઓય માપરે જે
હમણાં
એ જો
ઓય લડશા ને કલે
એ લડવા નહીં લે.
લે.
આનો હમણાં તું કહેતો કે કાપી નાખું, મારી નાખું એમ કહેતો તો હાલ.
તો કોને કહેતા હતા તમે તો કાપી નાખું ઉભા રહેજે કે મારી નાખું કે
કને લે હું કને કાપી નાખું?
અને હાલ નહીં બોલ્યો, હાલ નહીં બોલ્યો, બોલ્યું નહીં.
તું તમે તો કહેતા હતા. અરે ઉભા થા, ઉભા. અરે જગતા એક થાપ ભેગા ભય પડે એવા
અલ્યા મને
આ એક મારી થાપ ખામાં એવું નહીં, ચરબી કાઢો
અમે મરી જશે તો તારું નામ આવશે ખાલી ખોટું.
હોકા માની જતું.
પૂછવા જ દેવું કર્યું. કોને કાપીને આયા તમે?
કોઈને નહીં,
કોઈ કાપીને તમે કોક ના આયા હો.
તાર
કને કાપી નાખ્યું?
હોય
અરે તમે તો કહેતા હતા કે યાર જ્યાં નેર ઉપર કાપી નાખે કોમ દોડે એને કાપવાના પકડવાના એવું.
આ તો કે દોઢસો આ કે દોઢસો મારી નાખ્યા ને તમે?
ઓય, દોઢસો નહીં માર્યા લે બીએ.
તાન
તાણ તાણ
હા, હું કને મારીને આવ્યો છું લે?
એટલે તમે એવું કહેતા હતા ઉભું છે કે કાપી નાખી કે ઓને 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 કાર્ય કાપો કાર્ય કાપો કે
તો એ નહીં,
કાર્ય તો આવ્યો.
તાન
મને હાલું કે બાપા ડીજે મકાની મકાની મારું છે.
હાય,
ચોકન મારવાનું કહેતા હતા આવું
એમને મારવાના ખરા ડીજે વગાડી વગાડે.
એટલે એટલે મને ઉઠ્યું તું.
કોઈ દુશ્મન હે તમારો?
અને તું આનું બોલ્યું કે બે નામ તો દોઢસો તો કાપી નાખે અને ત્રીજા દાડા પાંચસો કાપી નાખું.
હાય હાય,
હોય
આવું કીધું મને.
આવું કીધું તું?
હાય હાય, એટલે હું તો આવું કશું બોલે જ નહીં યાર.
હા,
આટલા બધા મારી ના તમે જે પહેવા દો હવે.
એટલે મને નહીં ખબર યાર.
ઓય, હું તો એવો નહીં યાર, કોઈના વગર વગર નહીં મારતો.
પણ આને કે દોઢસો મારી નાખે.
અને કે ત્રીજા દાડા તો પાંચસો પાંચસો કાપી નાખું કે આવું મને
હોય જવાબ આ પહેવા ના દેતા.
એ આઢું,
અલે આઢું આવું તમે આવું કરી ના, હા
એ આઢું, હું બેકડે તો શું કીધું?
તમને ખબર એ તો હવે એમને તમે કોઈને માયક નહીં મારે
તમને ખબર હવે.
હજુ હજુ મેં
પેલા કહેજો, કાપી ના એમ કહેજો પેલા.
કોઈને નહીં, કોઈને નહીં કાપે.
શું કોઈને નહીં. અલે આ તાન જેનો પાખ્યા કાપી ના આયા રે.
તે કોને મારે?
ઘટબા, મને શું લાગે ખબર હે?
હા હા
આ બે દાડા મૂતરાન જે લઈએ ને જઈ ના જઈ,
ઉતરણ તો જઈએ. ઉતરણ જઈ.
હજુ કાલે જ અહીંયા
હા, એટલે કાલ જઈ નહીં ઉતરેણ, એટલે મને એની યાદ બહુ આવે યાર.
હા જઈ ઉતરણ. ઉતરણ નહીં
તે એના પર કે દોઢસો કાપી નાખે, કોને કાપી નાખે તું?
હા, પતંગ નહીં યાર.
એય અરે તમને ખબર ના
હોય
હા હા.
પડી? બે દાડા ઉતરો નહીં બે કર્યા હતા.
દેખાય.
અરે આ તાની ગટુમાં
મને જ ખબર
હા
લોટા મારે
નહીં કશી.
દોઢસો પતંગ કાપ્યા તા એમ કે.
તો મને તો એવી કાળ ચડ્યો હતો ને હાલ બતાવી દઉં
એટલે પણ તમને ખબર પડે યાર.
એટલે મને જ મનમાં ચિંતા બેઠી છે, કોને કાપીને આયા હોય.
હું બોલ હું બોલ્યો તો પેલું નેર વાળું કોને કીધું તું?
પછી એનો ભાઈ
કે લે લે ઉપર કે
નેર પર કે એક કાપીને આવ્યો ને બીજો કે દોડે દોડે પકડો કે કાપવાનું.
ના કે ધોળે ધોળે કાપું એમ કહેતો.
ઓ
અલે પણ એકાદ કાળો પતંગ જતો ને અરે હું બેકડ્યો તો.
હોય અલે
અને આ આધુમાં કઈ શીખા ભૂમ ના
રાતમાં આયા બેકરા.
અરે મને ખબર યાર કે બે એક નહીં યાર.
એટલે બુટ માફા ચો હતા ખેતરમાં નહીં આવતો,
મને તો ચિંતા બેઠી હતી કે આટલા બધા છોકરા કાપીને આયા છે.
હું યાર
કને કાપીને આવ્યો છું મોણસો તમે સમજ્યા?
પણ તમે એવું કહેતા હતા પકડ પકડ પકડ, આના કાપો આના કાપો કે.
પતંગ ને પકડવાનો તો કાપવાનો તો માર.
હાય
હોય
અને મેં દોયડી ચીલ આવ્યો તો પેલું કે પાડા,
પાડા
પાડા ને લે પાંડા.
હા રી દોયડી લાવ્યો તો.
પાંડા લાય પાડા લાયા હોય.
હમણાં એમ કહેતો કે ડીજે વગાડી વગાડી કાપું.
અલે ઉતરાના દા ડીજે ચડાય તો ધાબા તો ડીજે વાગતો એમ કાપું નહીં.
બીજે વાગતો કાપી આજી વાત.
એટલે તું એ તને હમું બોલ કરતા
અલ્યા એમ ના કીધું કે પતંગ કાપુ ડીજે વગાડી વગાડી, આ તો કે કાપુ કાપુ
એટલે તું એ તાર હરખું આમ જ કર.
કારણ તમે યાર અંદર બોલતા નતા
કરે.
માતું
પતંગ કાપુ પછી કે ભાઈ કે કાપવાનો કાપવાનો કે.
એ પણ પતંગ એ તો હું મારા મનમાં બોલતો હતો, પણ અરે સમજે કે નહીં?
એટલે મનમાં પતંગ બોલવાનું, માણસને કાપવાનું એટલે બોલવાનું.
પતંગ નહીં બોલ્યા.
ખબર પતંગ નહીં બોલે આમ અભરું જ બે દંગ.
પણ મને ખબર યાર હું બોલે હું ના બોલે.
આટલા તમે બે કરતા હતા ખબર?
આવી કોકના ઘેર રાત્રે મહેમાન કરતી ના કરાય. આ તો બરોબર જેનો પણ ધરમ બમુ લઈ આવ્યો ને બીજો તો ભાજી કઈનું મહી નાખ્યો હોય
તા
તાર મને તને જ શરમ અડે.
ને.
માં આઠું ભયો થો.
અને એક જ આપનું એક જ આપનું નહીં, મારું અમુક પાવન કરો.
અને જજો રે, લડજો બે
ઓય
આ
લડજો લડજો.
લડાવા નહીં લેવું લડશે.
એ તું લડાઈ નહીં લે.
અલ્યા
અરે ઓય
આઢો
એક કલાકના બે જણા.
એટલે લડાવા તું આવ્યો હોય?
અરે હવે ધપતા નહીં બે જણા.
આ ચમચો ચોય આવ્યો.
આઢો એ આઢું, જે દાડ હું આ ગામમાં પોટલી મારીને એન્ટ્રી કરે ને એ દાડ બધાને ઘરમાં ગાલ દેજો.
પણ ખાલી મોટા અંગાત લાયા.
આ આ ઠૂંહો તો છે. આ આ કઈ આ વાય બાર
મધુરભા
એ એ એવા ઢોળા તો ને બાજુ ગોબળો પૂછ્યા છે.
નીકળી અને એક આ આ આ આ કોને કે હું આમ
વાપરો તમે. અરે ઉભો રાખ કરે તું વાપર. અરે અરે
અરે અરે લડવા લડવાનું.
હાલ મારી નાખી હમણાં હાલ.
અરે ઓય મહેમાન વાપરો, તમે કોના ગામમાં આયા? મારા ગામમાં આયા.
તમે તમે તને કશું બોલતો નહીં
પણ ના બોલાય યાર, તમે કહે કે એકના ઘરમાં પડી મારે એટલે
ના માં જોઈને આવો ને તમે.
કચો બોલે હું એવું?
તને આ બધા જમ તેમાં
એટલે યાર,
અરે તમે તમને તમે એવું આમ શું થાય? તમે પહાડી જો ઘડી થાય.
એટલે હું તો માથા રોમને બોલ રાખી બોલું યાર, હું ખોટું ના બોલું.
અજે ભો મને કોનમાં સમજાય છે ને કે આપણા જેવું કોઈ ભૂંડું નહીં.
કોઈને સમજાવ નહીં સમજાય તો.
ભૂંડ ગયા ભૂંડું હોય
હજુ હજુ તમારે
એટલે કોઈને ભૂંડ જેવું થયું નહીં હવે.
તાણ
આઢું હોય ને સમજાઈ જાવ સમજાઈ દો. અમારા ગામમાં આવડો આવડો છોકરો પતંગ ચગાવો. અમારા ગામમાં આવો ને તો ખબર પડે.
અમારા ગામમાં આવડા આવડા ડોહા પતંગ તંગ આવે.
એટલે બધા ચગાવે લે ચગ
તમારે આવી જાઓ
અરે બંધો લે યાર,
હા તો આવજો.
ત્યાં કોઈના કોઈનું ગોમ ગોમનું ખોદવું નહીં લે.
આવી જાઓ.
હું પાડા દોડી લઈને આ પાડાનું કશું નહીં આવતું.
પાડા નહીં પાંડા.
મધુરભા વાપરો, તમે તમારા ગોમનું ગાશો નહીં અને તમે આપણા ગોમનું ગાશો નહીં યાર.
હા બોલો.
એટલે અમે તો ગીત ગાયા યાર.
ને એકલા ગાફા ગીત નહીં, તમે તમારા ગોમનું પેલું કરવાના આવ્યા.
હા સારું હેલો, હવે એ બધી વાત જાણજો. તમે આ ઊંઘમાં બોલ્યા આ માફ કરે તમને.
એમ નહીં, તમે હવે હુઈ જો અને અમે ઘેર જઈએ
હા
હા
અને હવે બેકાતા નહીં.
એ તો ભૂલથી બેખડાઈ ગયું હતું.
તાન
જાણો બા મોઢામાં ડૂચો કાઢી લેજો બોલીને.
ઉતરે જ જીન તો
હો
જા જા
ના યાર, મહેમાન એવું ના કરાય.
આ લ્યો, આ રહ્યું, આ લ્યો આટલું કાપીન.
ના ના આપણું
એમ નહીં, બેકવાન તો પૂરતા શબ્દ બોલજો પા.
હો
પતંગ કાપે પતંગ કાપે એમ કહેજો પા,
એટલે પણ પતંગ આરે વાભળે ક્યાં નહીં, મેં મનમાં બોલતો હતો, બોલતો તો
પણ પતંગ બોલ્યા જ નહીં તમે.
અલે આડું હું ગભરાઈ ગયો તો યાર, કે ચોક લડી ના આયા યાર.
યાર.
હારું એને ભૂલ થઈ અમારી.
હા
તમે શાંતિથી ઊંઘો, અમે હવે જે ઊંઘવા ગયા.
હા જો
હો
સારું હો, હુઈ જો કાકા, હુઈ જો.
જાણો બા, જો હાડા બાર ઉપર થઈ ગયું હોય એટલે તમારે આજે ઊંઘવા તો નહીં દે. એટલે ઘરમાં રૂબુ પડ્યો ને તો કોનમાં ગાળી દેજો ને હુઈ જજો. ના કાલે બે છે તો ખરા અમે જઈએ તા
ભુવાજી લેડો આપડે.
એ તો હવે નહીં બે કરતા તમે.
આપણું રૂ કોનમાં ગાળી દેજો.
ટાઢું શાક પછી ખવડાવી દો ઈવન
કોને?
ઓય જગતા હેડ.
અલે ખાઈ ના આયા તો.
એવું સારું.
ઓ
અલે હેડો એટલે તમને આવવાનું.
હેલો.
હળો.
અરે આઢું કૂતરું હમું કરી યાર લું યાર.
કાચ લે કરો થઈ ગયું.
આવો થઈ ગયું. હું જો આવો હું અલે બેકરે હતા ઊંઘમાં યાર.
એ આટું શું થયું તું?
હું થયું તું?
કોણ તમે?
તમે
હું ના બેકડું લે, તમે બેકડો.
તમે બેકરે હતા યાર. હું તો એક પટ્ટી દોડે તો મેં લમ તાન હું કે મારે આઢું કોક થઈ ગયું ઓટીને હું જો હવે.
હું વાત કરો કને મારવા?
મારું જીજે ટુ હા.